એટલે આ મારતા નહીં, મારતા નહીં કીર્તિબેનને. હડકવા હડકવા કરીને ઢીબી નાખશો એવું ન કરતા. હડકવા સાડા ત્રણ દીનો જોવાય, સાડા ત્રણ દીમાં હડકવા ઉતરી જાય. અત્યારે હડકવા નથી હો, મારતા નહીં, કોઈ મારતા નહીં. હા, અત્યારે તો ઓલા દેવાયતભાઈ આવ્યા ને khajurbhaiના પક્ષમાં, તે એને કંઈક વરગાડ વર્ગ્યો, ગમે એનો વર્ગ્યો હોય. હવે એ વરગાડ છીનો મેં એક ભુવા જોવો, ભુવા આગળ જોવરાયું તે કે આ વરગાડ છે કે khajurbhaiના તેલનો. હવે મેં કીધું આ તેલનો વરગાડ વર્ગ્યો. હવે આ હારા હારા ભુવા મથી ગયા, બધા મથી ગયા, પણ આ એમનેથી નીકળશે નહીં, ભુવાથી આ નહીં નીકળે. પણ હું દિલથી વિનંતી કરું છું devayatbhai khavadને અને અમારા ગાંડીગીરના લાલાભાઈ આહિરને કે લાલાભાઈ અને દેવાયતભાઈ થઈ અને આ તેલનું ભૂત ભગાડો, આ કીર્તિમાંથી તેલનું ભૂત ભગાડો, નકર આખું ગુજરાતને વર્ગી જાય છે, આખા ગુજરાતને. એટલે તમે જલ્દી ભગાડો, વહેલી તકે ભગાડો ને તો બધા ગુજરાતના લોકો શાંતિથી હુવે, શાંતિથી ફરે. હા, હું તમને વિનંતી કરું છું દિલથી, જલ્દી એનું ભૂત ભગાડો, ભૂત. હા, હમ જય મુરલીધર, જય માતાજી.